યુનિટી માર્ચનો કાર્યક્રમ જૂનાગઢ ખાતે નવ નવેમ્બરે યોજાવા જઈ રહ્યો છે ત્યારે આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત તમારા માન્ય સાંસદ સાહેબ કમિશનર શ્રી સિટી બીજેપી પ્રમુખશ્રી પદાધિકારીગણ અને તમામ પત્રકારશ્રીઓનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું આપ સર્વે જાણો છો એમ આ વર્ષે આપણે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવી રહ્યા છે સમગ્ર દેશ જ્યારે આ જન્મજયંતિ ઉજવી રહ્યો હોય ત્યારે એની સાથે સાથે સમગ્ર રાજ્યમાં પણ વિવિધ પદયાત્રાઓ યોજાવા જઈ રહી છે અને સમગ્ર રાજ્યમાં સૌથી પહેલી પદયાત્રા આપણા જૂનાગઢમાં નવ નવેમ્બરે યોજાવાની છે એટલે કે નવ નવેમ્બર આપણા જૂનાગઢનો મુક્તિ દિવસ જૂનાગઢને પાકિસ્તાન આ ચંગુલમાંથી છોડાવી અને ભારતનો અભિન્ન અંગ બનાવવામાં સરદાર વલ્લભભાઈ પટેલનો ખૂબ મોટો ફાળો રહ્યો છે એ સરદાર વલ્લભભાઈ પટેલની જે એક દૂરદર્શિતા અને અડગ નિર્ણય શક્તિ હતી કે જેને આ કાર્ય છે એ સુપેરે પાર પાડ્યું હતું અને આથી જૂનાગઢના લોકોને સરદાર વલ્લભભાઈ પટેલ માટે ખૂબ લાગણી છે અને આ લાગણીને વ્યક્ત કરવાનો આ દિવસ નવ નવેમ્બરે આપણે એક પદયાત્રા યોજી રહ્યા છે રાજ્ય સરકારમાંથી માન્ય શ્રી આ પદયાત્રામાં જોડાવાના છે આ પદયાત્રા આપણી જે છે એ બહાઉદ્દીન કોલેજ જે છે ત્યાંથી શરૂ થશે અને ત્યાંથી લઈ અને મોતીબાગ ઝાંસીની રાણીનું સર્કલ ત્યાંથી બસ સ્ટેન્ડ રોડ રેલવે ક્રોસિંગ પાદર ચોક ક્યાડાવાડી ખલીલપુર મેઇન રોડ બાબુનગર મેઇન રોડ અગ્રાવત ચોક સરદારનગર બેન રોડ રેલવે ક્રોસિંગ ગાંધી ચોક ચિત્તાખાના ત્યાંથી આઝાદ ચોક કાળવા ચોક અને જીમખાના સામે જે આપણો સરદાર ચોક છે ત્યાં આવીને સમાપ્ત થશે આખી પદયાત્રા છે આઠ પોઈન્ટ છ કિલોમીટર યોજી રહ્યા છે એના માટે પણ અલગ અલગ એમની સાથે બેઠકો થઈ છે અને અમે વચ્ચે લગભગ ઓગણીસ જેટલા સ્થળો એવા આખા રૂટ પર આઈડેન્ટિફાઈ કર્યા છે જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે સમાજના અલગ અલગ વર્ગના લોકો પણ ત્યાં પદયાત્રાનું એ સ્વાગત કરવાના છે એટલે એક આખો માહોલ એવો બને કે જેમાં સમગ્ર જુનાગઢ શહેર સિટી અને જે જિલ્લાના લોકો છે એમાં જોડાશે અને પદયાત્રાનું આ સ્વાગત કરવાના છે આ આખી પદયાત્રામાં આત્મનિર્ભર ભારત જે માન્ય વડાપ્રધાન શ્રીની એક હાકલ છે એને પણ આપણે સાંકળી લીધું છે અને એના માટે જે ઝાંસી રાણીનું પોતલું છે ત્યાં આપણે એક સ્વદેશી મેળાનું પણ એમાં આયોજન એમાં કરી રહ્યા છે સાથે સાથે પાંચસો ને બાસઠ જેટલા જે રજવાડાઓ છે એમને સરદાર વલ્લભભાઈ પટેલે ભારતમાં ભેળવ્યા હતા તો એની એક રૂપે એક સ્મૃતિવન બને એના માટે આપણે સબલપુર ચોકડી પાસે એક કોર્પોરેશનનો જે પ્લોટ છે ત્યાં આપણે પાંચસો ને બાસઠ જેટલા વૃક્ષોને વાવી અને એક સ્મૃતિવનનું પણ આમાં આપણે નિર્માણ કરી રહ્યા છીએ તો આપના માધ્યમથી શહેરીજનોને અને જિલ્લાવાસીઓને મારી આગ્રહભરી વિનંતી છે કે નવ તારીખે સવારે સાડા સાત વાગે આ પદયાત્રા જ્યારે રવાના થાય ત્યારે આપ મોટી સંખ્યામાં પદયાત્રામાં જોડાવ અને સરદાર વલ્લભભાઈ પટેલ પ્રત્યે આપણી જે લાગણી છે એને આપણે ઉમળકાભેરામાં વ્યક્ત કરીએ